નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
કેવડિયા વિસ્તારના હત્યા કરાયેલ આદિવાસી યુવાનો માટેની ન્યાય શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અંગે પોલીસે પરવાનગી આપી નહીં અને સવારથી જ આદિવાસી સમાજના આગેવાનોને નજરકેદ ડિટેન કરવામાં આવ્યા હતા. કેવડીયા બચાવો આંદોલનના પ્રણેતા ડૉ પ્રફુલ વસાવાને નર્મદા પોલીસે રાજપીપળા તેમના નિવાસ સ્થાનેથી ડિટેન કરી જીતનગર પોલીસ હેડક્વાર્ટર્સ લઈ ગઈ હતી.
ગુજરાતની ભાજપ સરકારે આજે બેશરમીની તમામ હદો વટાવી દીધી હોય એવું લાગ્યું છે. જે કેવડિયાની અંદર જે માતાએ આજે પોતાનો દીકરો ગુમાવ્યો છે, એ માતાને જ આજે GUJARAT પોલીસ દ્વારા ડિટેન કરીને લઈ આવવામાં આવ્યા હતા. શું ન્યાયની માંગ કરવી કે પોતાના દીકરા માટે ન્યાય માંગવો, શું આ ખોટું છે? એટલે જેવી રીતે આ GUJARAT અને દેશ માટે પણ આ પહેલી એવી ઘટના છે કે કોઈ માતા જેના દીકરાની હત્યા થઈ હોય અને એ માતાને પોલીસ ડિટેન કરે, આ કેટલી GUJARAT અને આખા દેશ માટે શરમજનક વાત છે. આજે સવારથી જ આદિવાસી સમાજના આગેવાનો, કાર્યકરોને ડિટેન કરવામાં આવ્યા હતા. સવારથી અમને પણ નર્મદા પોલીસ ડિટેન કરીને જીતનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે લઈ ગઈ હતી. GUJARAT સરકાર, ભાજપ સરકાર એવું ઈચ્છી રહી છે કે આ કેવડિયાના આદિવાસી જે બે યુવાનો છે એમને ન્યાય નહીં મળવો જોઈએ. એમ પણ GUJARAT સરકારનો ઇતિહાસ રહ્યો છે કે સુરત અગ્નિકાંડ હોય, રાજકોટ અગ્નિકાંડ હોય કે મોરબી પુલ દુર્ઘટના હોય કે બરોડાની બોટ કાંડ હોય, આ તમામની અંદર GUJARAT સરકારનો અત્યાર સુધીનો એવો કાળો ઇતિહાસ છે કે GUJARAT સરકાર એ કોન્ટ્રાક્ટરોને બચાવે છે. આવા લોકોને બચાવવા માટે આજે આદિવાસી સમાજનો, આજે માત્ર કોઈપણ પક્ષનો, કોઈપણ સંગઠનનો કાર્યક્રમ નહીં હતો, આજે આદિવાસી સમાજનો આજે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ હતો. આદિવાસી સમાજ આજે બધા ભેગા થઈને આ સમાજને બધા બે પાંચ રૂપિયા આપીને એ બંને પરિવારોને મદદ કરવાનો. GUJARAT ભાજપ સરકારને આ પોતાના સરકારની નિષ્ફળતાઓ છુપાવવા માટે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના લીધે જેવી રીતે બહારના લોકોને અહીંયા લાવીને આદિવાસી સમાજને દબાવી રહ્યા છે, હજુ પણ આદિવાસી સમાજ દબાય એવા પ્રકારનું કૃત્ય કરવા માટે, એવા પ્રકારનો માહોલ બનાવવા માટે આજે સરકારે આદિવાસી સમાજને આજે દબાવ્યો છે. આદિવાસી સમાજના તમામ આગેવાનોને આજે ડિટેન કર્યા છે. આજે ગુજરાતની અંદર સાબરકાંઠાથી લઈને બનાસકાંઠા હોય કે પછી ડાંગ જિલ્લો હોય, તમામ જિલ્લાઓમાંથી આજે આદિવાસી સમાજના યુવાનો આજે કેવડિયાના આ બે આદિવાસી યુવાનોને ન્યાય અપાવવા માટે આજે આવી રહ્યા છે. એમને ડિટેન કરવા એ આદિવાસી સમાજનો અવાજ દબાવવો બરાબર છે અને આવી ઘટનાઓ ફરીથી ના બને એના માટે આદિવાસી સમાજ આવી જ રીતે પક્ષાપક્ષીથી ઉપર ઉઠીને આ સમાજ માટે અવાજ ઉઠાવે એવી મારી નમ્ર અપીલ છે. આપ તમામે આજે જેવી રીતે આ કેવડિયાના બે આદિવાસી યુવાનોને ન્યાય માટે આપ તમામ સામાજિક સંગઠનોએ, તમામ સામાજિક આગેવાનોએ, તમામ આ સમાજના હિતૈષી લોકોએ જેમને પણ સહકાર આપ્યો છે એ તમામનો હું કેવડિયા બચાવો આંદોલન સમિતિ વતી તમામનો આભાર માનું છું. જોહાર, જય આદિવાસી.